આ હું થયું?
હે, આ તો વરસાદ પડે, વરસાદ. આ હું મોટા મોટા વરસાદ પડે,
કઈ પડે?
કઈ પડે તો ગરમી થાય, ખબર પડે કે પડતી?
હા હા, થાય ગરમી.
ભાડે છે, આટલી આટલી ગરમી પડે, એસી ડિગ્રી જોણે સો ડિગ્રી
ના ના, સાચી વાત છે, ગરમી પડે.
ત્યાર. અને પાછો પૂછે શું થયું
સાફ કરી દે.
ત્યાર. હા, જોણે મને એમ લાગે કે મારી પર જ ગરમી પડે છે. તને હાને ગરમી થાય કે નહીં?
ના, હું તો બરફ નો બનેલું છું, મને તો નહીં થાય. અલ અલ્યા થાય લ્યા, મહી મહી થાય મને, તારા જેવું બહાર નહીં નીકળે, મને તો મહી મહી થાય.
આટલી આટલી ગરમી થાય ને કે મને નહીં થાય? હા, મને તો આ પારે હાય ગરમી મરી જાય, બેહોશ થઈ જાય એવું કોમ, હાર્ટ એટેક, હા હાર્ટ એટેક આવે એવું કોમ.
તું બેસી જા, તું બેસી જા, બેસી જા. લાવ રૂમાલ, લા લા.
હા, એસી સો ડિગ્રીથી જે આટલી બધી હોય, કોને મેન કારણ તને કહું, આ બધા ઝાડા કાપી નાખીએ ને એટલે.
હા,
હા હા હા,
તો હમણાં હું તને શું કહું મારા ભાઈ, લગ્નો ઘણા હેડ્યા તો મોમેરા આવે તો હમણાં અમાર જેવા હું કે મોમેરા નીકળે ને ઝાડા વેસી વેસી.
એ બી છે. મોણા બીજા કરાવું, ઝાડા વેસી વેસીને મોમેરું કાઢ્યું.
હા, સમજી જા. હા, મોમેરું કાઢીએ પાછી હમણાં ચોમાસું આવે, મકાઈ ભરવાની, તો પછી શું કરવાનું?
હા, ભારે ગરમી. હા,
બધું કરવું પડે ભાઈ.
આટલી બધી ગરમી થાય, એક કોમ કરીએ આપણે છે ને, પેલું નાહવા જઈએ, પેલું પોણી ભલું હોય.
હા, સ્વિમિંગ પુલ જીએ ને જીએ મારા ભાઈ, સો ટકા જીએ.
હા, પેલું.
પણ એક વાત કહું, ખર્ચો બધો તારો.
હા, અરે કોણ જાય નાહવા? કોઈ જતું હોય? અરે ઘેર મોટર ચાલુ કરીને આવું ને, એનોય બાપ સ્વિમિંગ પુલ નો બાપ. ઓ નંદી અંદી નાહી કાઢવાનું કોતડા હોતડે. ઓ કઈ સ્પેશિયલ કઈ પૈસા બગાડીને કઈ નાહવા જવાય?
સોનમ જતા રહી, સોનમ ને દે.
હે, ઓહો, પણ હું કાઢતો એમ કેતો હતો, આ કે તારા ખર્ચે એમ કે તમારે હું ઝાડે લાગે છે પૈસા
એટલે મેં કીધું પૈસા આ વખત તું કાઢ દે, આવતી વખત હું કાઢે.
એમ?
હા,
એવા એવા તો ઘણી વખત ચૂના મારી દીધા તમે.
તું અલે એ તો વાગે યાર, ભાઈબંધીમાં બધું ચાલે.
હા હા હા, એમ ને એમ જ હું દેવાદાર થઈ ગયેલો છું.
હા, ચાલ આપણું છોડ, પણ પેલો દીપક હું કરતો હશે? હું તો એમ કહું, મને લાગે ડબલ પંખા ચાલુ કરીને હું તો હશે. બોલ
આ તો હુઈ જ રહે ને ઘેર, તારા જેવી હાઈ લાઈ થોડી આટલી. ઓહો, રિક્ષા આખો દન આવા તોપમાં જપતો થી રિક્ષા હાક હાક કરે, વર્દીઓ વર્દીઓ. તને જ જોણ તારા રૂપિયા તારા જ પૈસા લઈને જોણ ઉપર જવાનો હોય એમ કરે.
મારા ભાઈ, તેણ તો છોરો છે, એક તો બાયડી છે, એટલે કમાવવું પડે.
એ બી છે, પાપી પેટનો સવાલ હે.
હા, પાપી પેટનો સવાલ.
અરે એ બધું છોડ, એને ફોન તો કર, બોલાવ. આ ગરમી તો મને ઝુંઝો પૂંજો થઈ જાય, એને બોલાવ. એને કંઈક કરીએ ગરમી, મેને કંઈક પટ્ટી પાડીને નાહવા લઈ જઈએ એમ કે.
બોલાવું ભૂલ્યા પૈસા એને કઢાવીએ અને એમ કે અહીં જઈએ તો જઈએ એમ કરી
હા હા, કંઈક નાહવા પેલી મોટી કુંડી, હું કીધેલું પેલું સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ. હા, અહીંથી ડૂબવાનું તો નીકળવાનું.
બોલાવ બોલાવ બોલાવ. હા, બોલાવ બોલાવ. હા
બોલતો નહીં તો. હલો, શું કરે?
હા ભાઈ બોલ. કઈ નહીં, બસ આ આરામ કરું, શું તો છું.
હુઈ રહ્યો? એ હા, એ તો મને ખબર હતી તું હુઈ રહ્યો એમ. તો હું તને શું કહેતો, આપણે નાહવા જવાનું છે એમ, પેલું સ્વિમિંગ પુલ એમ કે ને એમે.
સ્વિમિંગ પુલમાં જઈએ, ચાલો. ક્યારે જઈએ?
પણ હું તને કહું, બધો ખર્ચો તારો હે ને.
છે ખર્ચાની વાત આવે ને તો બધા દગાબાજ હોય, બધા ગદ્દાર જ હોય.
કાપી નાખો. અરે બધાને તાકાત નથી ખર્ચા કરવાની, તે કોક મરદ માણસ જ ખર્ચો કરે, યુપી જેવો.
તે ક્યારે કાઢલા લુખ્ખા?
મુદ્દાની વાત છે. પણ ક્યારેક કાઢું એ ક્યારેક નહીં કાઢતો.
એટલે કી બતાડવાનું? અમે એક બે વાર કાઢી, અમે કી બતાડવાનું?
એ બધું છોડ. જો તારે દીપકને બોલાવો જ હોય ને અને એને ખર્ચો કરાવો ને તો આવી રીતે ના આવે.
હા, તો કેવી રીતે આવે?
ઓકે, તારા જેવો થોડો છે કે જે કે અહીંયા આવે એમ કહેતા આવી જાય. એ તો બહુ
એટલે બરાબર. તું મને કેવો સમજે છે?
હારો હો, જોરદાર. એને બોલાવો હોય ને તો એક જ આઈડિયા થાય, તારા શર્ટ લઈને ગરમીમાં કાળો બહુ થઈ જાય ને બળી જશે ને તો આવી જશે.
હા,
આવી એસી ડિગ્રી પેલા તોપ મેં હતી તો હું કોઈ એમ જ કહેવાનું, અને ના આવે ને તો મારી ઉગેલી આ મૂછ કાઢ નાખવાની.
એ કેવી રીતે?
બોલ.
જો બેટા નહીં આવ્યું તો કાઢી નાખે હો.
અરે મારા કલેજા, આજ સુધી એવું નથી બન્યું કે હું બોલાવું દીપક ના આવે, પણ એને આઈડિયાથી બોલાવવાનો. કે કેમ ખબર? એને એમ કે કે પેલી છોરી જમકુડી છે ને એ અહીં આવેલી છે અને તારો નંબર માંગે છે, અને નોતર મેં જેલા નથી પાડતી એને એ દીપક તને બોલાવે છે, તારો નંબર માંગે, તને જોવા કે કાળો પડી જાય કઈ નહીં, ગરમીમાં આવી જશે.
પેલી નોતર વાળી. હા હા,
બુશર્ટ બોધાઈ જાય, પેન્ટ બોધાઈ જાય, ગરમીમાં આવી જશે.
તે દાડા તો નોતર મેં તો પલડી પલડી જો. હા, પેલી મન જોવે, પેલી મન જોવે એમ કરી કરીને ઉભો રહે.
હા, એટલી ગરમી મટતે લો. હા, તું કે ખાલી. હા, ક્યાં જોઈ?
તૈયારીમાં ફોન કરું, તું બોલતો નહીં.
હા,
રિંગ જાય છે. હલો દીપક, ફોન નહીં કાપતો મારા ભાઈ.
હા બોલ. પૈસાની વાત તો તું કરતો જ નહીં.
પૈસા નથી જોતા, મારી વાત સાંભળ. હું તને શું પૂછું, તે દાડા આપણે નોતરમાં ગયેલા, ખબર યાદ છે તને? અને પેલી જમકુડી તને જોતેલી ને, એ જમકુડી આવેલી છે અને આવીને કે ખબર મારે દીપકને જોવો છે, મારે મળવું છે એને એમ કે છે.
હે
એ તને મળવા કે છે, તો તું ફટાફટ આવે એમ. હા, તને મળવા કે છે, જલ્દી ઉભો રે, વાત કરે. હા હા હા,
ઓલો આવી ગયો છે ને, નોમ લેતા ભાળ.
એટલામ કે કેમ આવી જાઓ
તું ભાળ ડોમસા જેવો થઈ જાવ ગરમી પણ આવી ગયો ને.
તું? લ્યા આ હું તીજું
હા, પણ આ કહેતો નહીં હો કે જમકુડી કોમ કહે છે, માર નામ લેતો નહીં, બોલતો નહીં.
પણ ના, બિલકુલ નહીં.
ઓરે મારા ભાઈ કહેતે આવી જાઓ દીપક.
ત્યાર
અને ગરમી આટલા તોપ મેં નો હો બાળ દેવી ગરમી.
તો ગરમી ને તો આ મરદ માણસને થોડી કઈ અસર થાય. આ ગરમી તો લડીને સમણીને એમ કરીને ફેંકી દઉં.
હા, એ દેખાય છે મારા ભાઈ,
તેર
દેખાય દેખાય મારા ભાઈ, દેખાય દેખાયું.
દેખાય છે, દેખાય દેખાય.
ચાલ તું સાઈડમાં. જેકી માર ભાઈ કઈ બતાવ, જમકુડી કઈ છે બતાવ.
હા હા, બોલ ને ભાઈ. હા, એટલે અમે છે કેવું કે ભાઈ છે.
જો ભાઈ મજાકની વાત હોય તો હમણાં વાત રવા દે.
હા,
મારી જગ્યા પર બીજો કોઈ ને તો બળીને ખાકતી જાય ને કાળું ડૂ મૂડતી જાય. પણ આ દીપક છે એટલે આવા બળતા તોપમાં આવ્યા, તોપ બોપ આપણને કઈ અસર ના કરે. હા
સો ટકા સો ટકા તારે મોઢે દેખાય છે, તને તોપ નથી લાગ્યો.
તું ચોપ રે.
તું છોડી ને વચ્ચે દોડાય છે, આ બધું તારા લીધે થયેલું છે.
નહીં બોલું, મારા લીધે હું જે થયું તારા લીધે થયેલું છે. હો પાછી આયા બળી કે મેં બળી દીધો.
હો, હવે મારા માથે ઢોળ, બધું ઢોળ. હા, ના
હા, પાછી એને પૂછે હે ધમકુડી કહેતો, હું નતો કહેતો.
ઓય તમે ચોપ રહો. હા ચાલ બધી વાત છોડ.
આવી ગરમીમાં આવે છોરો અકળાય ને.
તું બધી વાત છોડ, જમકોડી કઈ છે મારા જવાબ જો. હું આવા બળતા તોપમાં આવ્યો છું, અડી કાઢી ના ગાડી લઈને આવેલો છું. જમકોડી કઈ છે મને બધા નહીં, તારા બધા કોણ પડ્યા તો નાગે કઈ છે બધા તો કઈ જી
હા કુને કુને મારા ભાઈ કુને? હા હા એ જમકુડી અહીંયા જ ઊભી હતી. હા કઈ છે કઈ જેલી છે કઈ છે? હા તારા બ્યુટી પાર્લરમાં જેલી છે, પેલે આઈબ્રો કરાવવા, આઈબ્રો આઈબ્રો કરાવવા જેલી છે.
એવું?
હા હા અને બ્યુટી પાર્લરમાં પછી મેકઅપ કરાવવા જેલી છે એમ.
હા, મેકઅપ કરવા.
હા મેકઅપ કરાવવા.
હા, એ તો દીપકને બાળવાની એટલે જાય જ ને.
એ જમકુડી અમકુડી કઈ નહીં એમ કરીને તને આ તો છે ને કાળજાળ ગળીમાં આટલા
બાકી
એ ભાઈ ઉભા નથી બોલે નથી બોલે.
તોપમાં છે ને બોલવાનો ના તેલ લેવા તો તારો નાસ્તો.
હે ખવડાય તો નાસ્તો કરાય દે, ચા પીવડા દે.
તું ચોપ રે, આ બોલશે, તું બોલ,
હા એ
નથી બોલે
તું ચોપ, આ બોલશે.
એ બોલવાનો બોલવાનો.
મારા હારા નથી બોલે એમ કીધું ને.
ચોપ, એને બોલવા દે.
હે હમાળ હમાળ જમકુડી અમકુડી કશું નહીં મેં હું એમ કરીને તને છે ને આવી ગરમીમાં આવે તોપ મેં તને કાળો પાડો બોલે.
હા
તું એમ કે ને દાદા આ તે તું તારા વાળી રહેવા દે, કાળિયો બુટોડો ભૂંડરો થઈ જો મય ભાળ કાશ્મીર લે ભાળ છે ને પાર
ચાલ. ઓ લ્યા, કાળો બટોડો થઈ જાવ તો
યાર
આ હું છું કે બીજું કોઈ? હું જાણતો નહીં બોલું એમ, પણ આ તો મારી સોમડી કાળ કાળી બહુ થઈ ગઈ.
પાર કાળો બહુ થઈ જો, પાર પેલા નાયા જેવો થઈ જો.
આ ઊંચું ઊંચું હવે જેકી તારી બની રે હો.
તું જ છે ભાળ માય ભાળ.
આ મન બરાબર મારા ભાઈ તું મને મારે નથી, મારી મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હું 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 બોલ, હું હું બોલ,
અમે મારી ભૂલ છે જ નહીં.
કોની ભૂલ છે, કોની ભૂલ છે?
હું તને કહું આ બધો યુપીડાનો પ્લાન હતો. હું તો જમકુડીને ઓળખતો નથી, હું તો જાણતો નથી, વેણતો નથી. એ મને કીધેલું એમ.
પણ તારે ઈપીડાની વાત સાંભળવાની હું જરૂર હતી? હે, આવી કાળ જાળ ગરમીમાં તોપમાં મને હું લેવા બોલાવ્યો? આજે હું બળીને ખાકતી જો. એ આવો તું સેન્ટિંગ ના કોમે ગયેલો ત્યારે કાળો નથી થયો. હું એટલે કેવો ગોરો ગોરો ઘટ હતો. હે, બધી વાત છોડ, મારે કઈ નહીં, તું મને ગોરા થવાના પૈસા આલ, મારે પૈસા જોવે, મારે ક્રીમ, મારે ક્રીમ લાવવાની છે.
પણ પણ મારી ભૂલ નથી મારા ભાઈ, મારી કોઈ ભૂલ જ નથી. મારા પાસે પૈસા નથી, મારી કોઈ ભૂલ નથી.
પૈસા લીધા તને ઘણો, મારે પૈસા લાવ, પૈસા જોવે મારે, બીજી વાત કઈ નહીં. હું ગોરો થવા કરું આવા તોપમાં મને બળતો તોપમાં મારે જમકુડી અમકુડી હવે કોઈ લેવા દેવાની, મારે ક્રીમ લાવવાની છે, મારે પૈસા જોવે, નહીં તો તને ધોઈ નાખીશ. હું તું મને ઓળખે છે? ઓળખે છે?
ના ના નથી ઓળખાતો, સાચી વાત છે.
મેં ખુદ કાશ્મીર જોયું, હું ખુદ નથી ઓળખાતો, એટલે પાછો નથી ઓળખાતો.
હા નથી ઓળખાતો, સાચી વાત છે.
પૈસા લાવ તું, બીજી વાત કર નહીં તને મારે પૈસા લાવ, પૈસા જોવે મારે, પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ તો હરી. હા, તમારા ચક્કરમાં મારા શરીર કાળું ભૂ થઈ ગયું. તો દોસ્તો, તમે આવી ગરમી બહાર નીકળતા નહીં, નહીં તો મારા જેવી હાલત થઈ જશે, કાળા કાળા સમ થઈ જશો, કોઈ ઓળખશે નહીં. હા, બાકી તોપે બહાર નહીં નીકળવાનું. હા, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા. હવે હું તો ક્રીમ વ્રીમ લગાડીને ગોરો થઈ જા.